હળવદમાં પિતાએ જ બાળકની હત્યા કર્યાનું ખુલ્યું. આરોપી પિતા સામે માતાએ નોંધાવી ફરિયાદ. પત્ની સાથે માથાકૂટમાં બાળકને જમીન પર પટકાતા મોત. આડા સંબંધની શંકાએ પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. જગદીશ અમારી સાથે જોડાઈ ગયા છે. જગદીશ, જણાવશો શું વધુ વિગતો?
જે ચોક્કસથી વાત કરવામાં આવે તો હળવદ તાલુકાના ટીકર રણની ધસીમાં ગતકાલે એક બનાવ સામે આવ્યો હતો, જેમાં પતિ એની પત્ની સામે શંકાની નજરે જોતા અને આ બાબતે તેઓનો અવારનવાર ઝઘડો થયો હતો અને જેમાં ગતકાલે તેર માસનું બાળક છે અને તેના પિતા દ્વારા પટ પટકતા તે બાળકનું મોત થયું હતું અને જે બનાવને લઈને માતાએ તેના પતિ સામે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદના આધારે હળવદ પોલીસે આરોપી પિતાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. જી.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.